નમસ્કાર મિત્રો, આજે રાજપાલસિંહે આ પાડાની બલિ ચડાવવા ન દીધી અને ભૂતિયાને વેલા બાપાની સોગંદ આપી અને કહે છે કે ભૂતિયા, મારી બલિ ચડાવી દે. ત્યારે ભૂતિયાએ હાથમાં તલવાર લીધી અને રાજપાલસિંહનું મસ્તક ધડથી જુદું કરી નાખ્યું. અને આમ જ્યારે રાજપાલસિંહની બલિ ચડાવી ત્યાં તો માખણિયા ડુંગર ઉપર જવાનો માર્ગ દેખાણો. અને પછી ભૂતિયો અને તેના સાથી મિત્રો જેવા એ માર્ગ ઉપર ચાલવા ગયા ત્યાં તો ફરી પેલી દેવી પ્રગટ થઈ અને ખડખડ દાંત કાઢીને હસવા લાગી અને કહે છે કે ભૂતિયા, આ શું કર્યું અને તે રાજપાલસિંહની બલિ કેમ ચડાવી? અરે અહીંયા વર્ષોથી પાડાની બલિ ચડતી હતી, તો પછી તે આજે અહીંયા આ મનુષ્યની બલિ કેમ ચડાવી? ત્યારે આટલી વાત સાંભળીને ભૂતિયો કહે છે કે હે દેવી, શું આ બલિ માખણિયા ડુંગર ઉપર ચડવા માટે યોગ્ય નથી? ત્યારે દેવી કહે છે કે આ તો પાડા કરતાં પણ વધારે અમૂલ્ય બલિ છે, પરંતુ ભૂતિયા, રાજપાલસિંહ જેવો એક મહાન યોદ્ધા તે મારી નાખ્યો, શું આ વાત યોગ્ય છે? ત્યારે ભૂતિયો કહે છે કે દેવી, અત્યારે શું યોગ્ય છે અને શું યોગ્ય નથી એ મેં જાણ્યું નથી, પરંતુ મારે પેલી ભીલોની દેવીની મૂર્તિ પ્રાપ્ત કરવી છે અને એના માટે કદાચ મારી બલિ પણ ચડાવવી પડે ને તો પણ ચડાવી નાખીશ, પરંતુ તપસ્વીને આ સૃષ્ટિના વિરુદ્ધ તો નહીં જ જવા દઉં. ત્યારે દેવી કહે છે કે ભૂતિયા, ઊભો રે, હું તને એક વાત જણાવવા માગું છું અને જો આ માખણિયા ડુંગરની બાજુમાં આ પથ્થર ઉપર શું લખેલું છે? ત્યારે ભૂતિયો કહે છે કે એમાં લખેલું છે કે માખણિયા ડુંગર ઉપર ચડવું હોય તો પોતાના મસ્તકની બલિ ચડાવો અને બલિ ચડાવ્યા પછી તમે જીવતા તો નહીં રહી શકો, પરંતુ તમારો આત્મા અહીંયા માખણિયા ડુંગર ઉપર ચડવાને યોગ્ય થશે. ત્યારે દેવી કહે છે કે ભૂતિયા, આ લખાણનો મતલબ એ હતો કે જે દિવસથી અહીંયા કોઈ મનુષ્ય પોતાની બલિ ચડાવશે અને પોતાનું માથું ચડાવશે ને એ દિવસથી અહીંયા બલિ ચડાવવાની પ્રથા બંધ થશે. અને ભૂતિયા, આજે એ કામ તારાથી થઈ ગયું છે અને હવે આજ પછી ક્યારેય અહીંયા કોઈ બલિ નહીં ચડે એવું હું દેવી તને કહું છું. ત્યારે ભૂતિયો કહે છે કે માડી, એટલી વાત હતી તો પછી પહેલાં કહેવું હતું ને, હું મારી બલિ ચડાવી દોત. ત્યારે દેવી કહે છે કે ભૂતિયા, તારી બલિ અહીંયા સ્વીકારવામાં નહીં આવે, કારણ કે તું કોણ છે ને એ હું તને સારી રીતે ઓળખું છું. ત્યારે ભૂતિયો ધીમો ધીમો હસી રહ્યો છે અને પછી દેવી કહે છે કે ભૂતિયા, હવે જો મારો ચમત્કાર અને હું રાજપાલસિંહને પાછા જીવતા કરું છું, કારણ કે આવા મહાન યોદ્ધાએ પોતાની બલિ ચડાવી હોય અને જો એમની બલિ ચડાવ્યા પછી આવા મહાન યોદ્ધાને મરવા દઉં ને તો મને દેવીને કાળો કલંક લાગે. આમ કહી અને દેવીએ રાજપાલસિંહનું મસ્તક લઈ અને જ્યાં રાજપાલસિંહનું ધડ પડ્યું હતું ત્યાં પહોંચી અને ત્યાં પહોંચી અને રાજપાલસિંહનું મસ્તક પાછું દેવીએ સાજું કર્યું. અને રાજપાલસિંહને સાજા કરીને દેવી કહે છે કે હે રાજપાલસિંહ, તમને હું કાંઈ ના થવા દઉં, પરંતુ મારે તો એ જાણવું હતું કે તમે કેટલામાં છો અને તમારા મિત્રો કેટલામાં છે. ત્યારે રાજપાલસિંહ બે હાથ જોડીને કહે છે કે દેવી, ખૂબ ખૂબ આભાર કે તમે મને આજે નવું જીવન આપ્યું, નહીતર હું તો મોતને ઘાટ ઉતરી ગયો હતો અને મરતા મરતા મને એક જ ચિંતા હતી કે મારી રૂપાવટી નગરીનું શું થશે અને મારી રૂપાવટી નગરીના મહારાજ તેજમાલસિંહ કે જેમને મારા ઉપર ખૂબ જ ગર્વ છે એ મહારાજ મારા વગર ભાગી પડશે. પરંતુ દેવી, હવે તમારો જેટલો ઉપકાર માનું એટલો ઓછો છે, પરંતુ દેવી, બે હાથ જોડીને એક વિનંતી કરું છું, જો કદાચ તમને યોગ્ય લાગે તો આ રાજપાલસિંહની વાત માનજો. ત્યારે દેવી કહે છે, બોલો રાજપાલસિંહ, તમે શું કહેવા માગો છો? ત્યારે રાજપાલસિંહ કહે છે કે માડી, અહીંયા આમ મૂંગા પશુઓની બલિ ચડાવી એ મને યોગ્ય નથી લાગતી, તો માડી તમે એ બલિ લેવાનું બંધ કરી દો. ત્યારે આટલી વાત સાંભળીને દેવી ખડખડ હસવા લાગ્યા અને કહે છે કે રાજપાલસિંહ, મેં આજથી બલિ લેવાનું બંધ કરી નાખ્યું છે અને અમે દેવીઓ તો એવી છીએ કે મનુષ્ય જેવી રીતે અમને ભજે એવી રીતે અમે તેમને સહારો આપીએ છીએ. બાકી વર્ષો પહેલાં પણ આ પ્રથા ચાલુ કરનાર અહીંના રજવાડાના માણસો જ હતા, પરંતુ આજે એક મહાન યોદ્ધા આવી અને આ પ્રથાને બંધ કરી છે. તો જાઓ રાજપાલસિંહ, હું દેવી તમને વચન આપું છું કે ક્યારેય તમારું અકાળે મૃત્યુ નહીં થાય. અને આમ પછી દેવી ત્યાંથી અદૃશ્ય થઈ ગઈ. અને પછી ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, દેવીએ તમને નવું જીવન આપ્યું છે અને નવું જીવન તો આપ્યું, પરંતુ આજે ફરી એક નવા આશીર્વાદ આપ્યા છે. તો હવે ચાલો રાજપાલસિંહ, હવે ઝટ પહોંચીએ માખણિયા ડુંગરે અને આજે સાંજ પડતા પડતા માખણિયા ડુંગરે પહોંચી જવાનું છે અને ત્યાં પહોંચી અને પેલા પાપી તપસ્વીને સજા આપવાની છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે હા ભૂતિયા હા, હવે ઝટ ચાલો. અને પછી તો રાજપાલસિંહ અને ભૂતિયો આગળ થયા અને માખણિયા ડુંગરના પહેલા પગથિયે બંને સુરવીરોએ પગ મૂક્યો અને આગળ ચાલવા લાગ્યા. ત્યારે એમની પાછળ વેલા બાપા, મુખી સરદારો અને બીજા અન્ય માણસો પણ એમની પાછળ પાછળ આ માખણિયા ડુંગર ઉપર ચડવાનું શરૂ કરે છે. અને આમ તેઓ એક પછી એક ડગલા ભરી માખણિયા ડુંગર ઉપર ચડી રહ્યા છે અને પાછળ એમના દરેક મિત્રો પણ માખણિયા ડુંગર ઉપર જઈ રહ્યા છે. ત્યારે ભૂતિયો કહે છે કે ભાઈઓ, આપણે માખણિયા ડુંગરની ઠેઠ ટોચ ઉપર પહોંચવા આવ્યા છીએ. હવે કોઈએ એક પણ શબ્દ બોલવાનો નથી અને પગ પણ એવી રીતે નીચે મૂકવાના છે કે તપસ્વી જો પોતાની આંખો બંધ કરીને બેઠા હોય ને તો એમને પણ ખબર ના પડવી જોઈએ કે અહીંયા બાજુમાં કોઈ એમની પાસે આવી રહ્યું છે. અને એવી રીતે એકદમ ધીમે ધીમે પહોંચવાનું છે ત્યાં, અને ત્યાં પહોંચી અને સૌથી પહેલાં ભીલોની દેવીની મૂર્તિ આપણે પ્રાપ્ત કરી લેવાની છે. અને જો ભીલોની દેવીની મૂર્તિ આપણા હાથમાં આવ્યા પહેલાં જો તપસ્વીને ખબર પડી ગઈ ને કે આપણે ત્યાં પહોંચ્યા છીએ, તો તપસ્વી પાછો મૂર્તિ લઈ અને ક્યાંક અદૃશ્ય થઈ જશે. માટે આપણે જેમ બને એમ ખબર ના પડે એવી રીતે માખણિયા ડુંગરની ટોચ ઉપર પહોંચવાનું છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, આપણે એક કામ કરીએ, આપણે બંને જણા સૌથી પહેલાં આ ડુંગરની ટોચ ઉપર ચડીએ અને જેવી મૂર્તિ હું લઈ લઉં એના પછી આપણા દરેક મિત્રોને ઉપર બોલાવી લઈશું, તો પેલા તપસ્વીને ખબર પણ નહીં પડે. અને આમ જો આપણે એકી સાથે બધા ઉપર ચડીશું ને તો કદાચ એ તપસ્વીને જાણ થઈ જશે ને તો આપણે એની પાસે પહોંચીએ એ પહેલાં મૂર્તિ લઈને તે અદૃશ્ય થઈ જશે, તો ભૂતિયા પછી આપણું અહીંયા માખણિયા ડુંગર ઉપર આવેલું સફળ નહીં થાય. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહની વાત તો સાચી છે, અને હે મિત્રો, તમે બધા માખણિયા ડુંગરનું છેલ્લું પગથિયું આવે ને ત્યાં બેસી રહેજો અને હું ને રાજપાલસિંહ બંને પેલા તપસ્વીની પાસે પહોંચીશું અને રાજપાલસિંહ જેવી મૂર્તિ એ તપસ્વી પાસેથી છીનવી લે એના પછી હું આ તપસ્વી ઉપર પ્રહાર કરીશ અને તપસ્વીને મોતને ઘાટ ઉતારી દઈશ. ત્યારે સુખદેવસિંહ કહે છે કે ભૂતિયા, તું જેમ કહેતો હોય એમ અમે કરવા તૈયાર છીએ, પરંતુ હવે ઝટ ચાલો, કારણ કે બપોર થઈ ગઈ છે અને માખણિયા ડુંગર ઉપર પહોંચવામાં હજી તો સાંજ તો પડી જશે, અને જો રાત પડી ગઈ અને પહોંચવામાં મોડા પડ્યા ને તો ભૂતિયા તપસ્વી એમનું કામ પૂરું કરી નાખશે અને પછી આ સંસારમાં તે દરેક માણસોને હેરાન કરશે અને આ જંગલ વેર વિખેર કરી નાખશે. ત્યારે ભૂતિયો કહે છે કે હા મિત્ર, તમારી વાત સાચી છે, ચાલો હવે ઝટ ચડી જઈએ. અને આમ પછી તો ભૂતિયો અને તેના સાથી મિત્રો માખણિયા ડુંગર ઉપર ને ઉપર ચડતા જાય છે અને આમ ને આમ આખો દિવસ તેમનો ચડવામાં નીકળી ગયો અને હવે સંધ્યા ટાણું થવાની તૈયારી છે અને ઝાખું ઝાખું અંધારું થવા લાગ્યું છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે મિત્રો, ધ્યાનથી ચડજો અને હવે થોડી જ વારમાં અંધારું થશે અને જો ભૂલથી પણ કોઈનો પગ લપસ્યો ને તો પછી તે માણસ મોતને ઘાટ ઉતરી જશે. અને એટલા માટે કહું છું કે દરેક માણસો એકબીજાનો હાથ પકડી અને તમે ચડતા રહેજો અને મારી અને ભૂતિયાની ચિંતા કરશો નહીં. અને આમ પછી રાજપાલસિંહને ભૂતિયો ત્યાં ઝડપથી આ માખણિયા ડુંગર ઉપર ચડી રહ્યા છે અને આમ કરતાં કરતાં ઝાખું ઝાખું અંધારું છવાઈ ગયું છે.
અને ભૂતિયોને રાજપાલસિંહ માખણિયા ડુંગરના છેલ્લા પગથિયે ચડી ગયા છે અને ત્યાં ચડીને ઉપર જોયું તો સામે તપસ્વી કે જે ધૂણી દખાવીને બેઠો છે અને તેની સામું ભીલોની દેવીની મૂર્તિ છે અને તેની સામું આ તપસ્વી બેઠો છે અને બેઠો બેઠો હસી રહ્યો છે. આંખો પોતાની બંધ છે અને પોતે એકલો ને એકલો બબડી રહ્યો છે કે હે ભીલોની દેવી, મને ખબર છે કે આ મૂર્તિ જ નહીં પરંતુ તમે સાક્ષાત મારી સામે બિરાજમાન છો, પરંતુ મારા વચનના આધારે તમે મને કાંઈ નહીં કરી શકો. અને આજે રાત પડી ગઈ છે અને વર્ષોથી હું જે સપનું જોઈ અને તપસ્યા કરી રહ્યો હતો ને, એ તપસ્યાનું ફળ આજે મને મળી જવાનું છે અને પછી હું આ સંસારમાં સૌથી મહાન માણસ બની જઈશ અને કોઈ મને મારી નહીં શકે, દેવતાઓ પણ મારાથી ડરી જશે. અને એટલું જ નહીં પરંતુ આ જંગલને હું વેર વિખેર કરી અને અહીંયા મારું એક વિશાળ સામ્રાજ્ય બનાવીશ અને એ સામ્રાજ્યનો માલિક હું પોતે હશું. આમ કહી અને આ તપસ્વી પોતાની આંખો તો બંધ છે પરંતુ બંધ આંખે આવા સપના જોઈ અને ખડખડ દાંત કાઢીને હસી રહ્યો છે. ત્યારે ભૂતિયો કહે છે કે જોયું ને રાજપાલસિંહ, આ પાપીના મગજમાં કેટ કેટલા પાપ છે, પરંતુ હવે આપણે એકી સાથે ધીમા ધીમા પગે ત્યાં પહોંચવાનું છે અને ત્યાં પહોંચી અને તમારે ભીલોની દેવીની મૂર્તિ હાથમાં લઈ અને ત્યાંથી નીકળી જવાનું છે. પછી તમે જોજો હું આ તપસ્વીના કેવા હાલ કરું છું. ત્યારે આમ પછી તો ભૂતિયો અને રાજપાલસિંહ ધીમા ધીમા આગળ ચાલી રહ્યા છે અને ત્યારે ભૂતિયાના દરેક મિત્રો પણ છેલ્લા પગથિયે આવીને ઊભા રહી ગયા. ત્યારે ભૂતિયો હળવેકથી એટલું કહે છે કે ભાઈઓ, જ્યાં સુધી રાજપાલસિંહના હાથમાં મૂર્તિ ના આવી જાય ને ત્યાં સુધી તમારે કોઈએ અહીંયાથી હલવાનું નથી અને જેવી મૂર્તિ રાજપાલસિંહના હાથમાં આવી જાય એના પછી તમારે અને રાજપાલસિંહે ભેગા મળી અને આ માખણિયા ડુંગર ઉપરથી સીધે સીધા નીચે ઉતરવાની શરૂઆત કરવાની છે અને પછી તમારે અહીંયા નથી ઊભું રહેવાનું. અને એકવાર મૂર્તિ નીચે પહોંચી ગઈ ને તો પછી એ તપસ્વીની તાકાત નથી કે નીચે ઉતરી અને પાછો મૂર્તિ લેવા ઉપર પહોંચે. ત્યારે સુખદેવસિંહ કહે છે કે ભૂતિયા, અમે તારી આખી વાત સમજી ગયા છીએ, હવે ઝટ મૂર્તિને પ્રાપ્ત કરી લો. ત્યારે ભૂતિયો અને રાજપાલસિંહ બંને આ મૂર્તિની સમક્ષ જઈ રહ્યા છે અને કોઈને ખબર ના પડે અને તપસ્વીના કાનમાં જરાય અવાજ ના થાય એવી રીતે ધીમા ધીમા પગે ભૂતિયો અને રાજપાલસિંહ ચાલતા ચાલતા પહોંચે છે આ તપસ્વીની પાસે.
અને તપસ્વીની પાસે પહોંચી અને ભૂતિયાએ રાજપાલસિંહને આંખોનો ઈશારો કર્યો કે રાજપાલસિંહ, હવે તમે એક કામ કરો અને આ મૂર્તિને તમારા હાથમાં લઈ લો. ત્યારે રાજપાલસિંહ હળવેકથી પોતાના બંને હાથ આગળ કર્યા. એક જ પલવારમાં મૂર્તિને પોતાના હાથમાં લઈ લીધી અને પછી રાજપાલસિંહ બોલ્યા કે ભૂતિયા, હવે તારો વાર કર અને આ તપસ્વીને મોતને ઘાટ ઉતારી નાખ. ત્યારે અચાનક આવો અવાજ સાંભળી અને તપસ્વી પોતાની આંખો ખોલે છે અને આંખો ખોલીને જુએ છે તો સામે ભૂતિયો ઊભો છે. ત્યારે તપસ્વી એટલું બોલ્યો કે ભૂતિયા, આ તું શું કરી રહ્યો છે? અરે ઝટ મૂર્તિ સામે મૂક અને તું અહીંયાથી મૂર્તિ લઈને ભાગશે ને તો મારી તપસ્યાનું ફળ બધું નિષ્ફળ જશે. ત્યારે ભૂતિયો ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને કહે છે કે તમારું ફળ નિષ્ફળ જાય ને એટલા માટે તો ભૂતિયો આટલી બધી મુસીબતોને વેઠી અને આ માખણિયા ડુંગરે ચડ્યો છે. ત્યારે તપસ્વી કહે છે કે ભૂતિયા, જો મારી તપસ્યાના બળથી જો મારી આંખોનું તેજ પ્રગટ કરીશ ને તો અહીંયા જ તને બાળીને ભસ્મ કરી નાખીશ. માટે તને કહું છું કે અત્યારે જ આ મૂર્તિને પાછી અહીંયા મૂકી દે, એમાં જ તારી ભલાઈ છે. પણ ત્યાં તો ભૂતિયાએ રાજપાલસિંહના કેડે લટકાવેલી તલવાર બહાર કાઢી અને આ તપસ્વીના ગરદન ઉપર તલવારનો ઘા કર્યો અને તલવારનો ઘા કરતાની સાથે જ આ તપસ્વીનું મસ્તક ત્યાંથી હવામાં ઉછળી અને બાજુમાં પડ્યું. અને બાજુમાં પડતાની સાથે જ ભૂતિયાના મિત્રો દોડી અને ત્યાં આવે છે અને આવીને કહે છે કે વાહ ભૂતિયા વાહ, આવા તપસ્વીને તે ક્ષણભર વારમાં મારી નાખ્યો. ખરેખર ભૂતિયા, તારા જેવું મહાન અને શક્તિશાળી કોઈ નથી. અને આમ આ ભૂતિયાના મિત્રો આટલું કહીને આજે બધા રાજીના રેડ થયા. ત્યાં તો પેલું પડેલું મસ્તક ત્યાંથી હસવા લાગ્યું અને હસતા હસતા એટલું બોલ્યું કે ભૂતિયા, તને શું લાગે છે કે આટલી પલવારમાં તે મને મારી નાખ્યો હશે? આમ કહી અને આ મસ્તક ત્યાં હસવા લાગ્યું. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને શું ભૂતિયો આ તપસ્વીને મારી નાખશે કે પછી આ તપસ્વી ભૂતિયાને મારી નાખશે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Vahanvati Digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.